નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. સેવા સમિતિ ગુજરાત રાજ્યના ઉપક્રમે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનમાં અરવલ્લી જિલ્લાના રોહિત સમાજનું સત્કાર સ્નેહ સંમેલન યોજાયું, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરી વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા અધિકારીઓ તથા કર્મચારીઓ તેમજ તબીબી મિત્રો અને શિક્ષકોનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સમાજના અગ્રણી સંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સારસ્વત મિત્રો અને તબીબી ક્ષેત્રે ફરજ બજાવતા સમાજના અગ્રણી ભાઈઓ તથા બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સેવા સમિતિ માત્ર નામ નથી, પરંતુ સમાજના વ્યક્તિઓને શૈક્ષણિક અને આરોગ્યને લગતી જરૂરી સહાય કરી આગળ વધવા માટે તેને માર્ગદર્શન આપે છે, તેમજ સમાજના ઉચ્ચ પ્રતિભાશાળી વ્યક્તિઓને શોધી કાઢી સન્માનિત કરવાનું કાર્ય કરે છે.
દેશની સેવા કરી છે, દેશના સીમાડા સાચવ્યા છે, એટલે એમનું સન્માન પણ આપણા સમાજના શ્રેષ્ઠીઓ કરે એ આજની તારીખે બહુ વ્યાજબી છે. અને હવે તાળીઓના ગડગડાટથી આપણે પણ એમનું સન્માન વધાવીશું. ડોક્ટર રોહિતભાઈ કે પરમાર.
મારા નમસ્કાર. મારું નામ વાઘેલા રીટાબેન નટવરલાલ, વતન માલપુર, સ્કૂલ અંબાબે પ્રાથમિક શાળા. હું છે.
આપ સૌને જય ભીમ, મારા નમસ્કાર. હું પૂરવ પિયુષભાઈ, હું ખડોલ ગામનો વતની છું. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, મોડાસા ખાતે સેવા સમિતિ દ્વારા આયોજિત સન્માન સમારોહમાં આ પાવન અવસરે ઉપસ્થિત સર્વે માનવંતો, મહેમાનો, યુવાનો અને વહાલા બાળકો, આપ સૌનું સન્માન સમારોહમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. શુભેચ્છા અને સ્નેહ મિલન એ સૌપ્રથમ તો એકબીજાને મળીને, જૂની યાદો તાજી કરીને, નવા સંબંધો બાંધીને આપણને જે આનંદની અનુભૂતિ થઈ રહી છે તે ખરેખર અનમોલ છે. મિત્રો, સન્માન એ શિલ્ડ કે પ્રમાણપત્ર નથી, પરંતુ તે વ્યક્તિએ નિષ્ઠા અને સમર્પણથી કરેલું કાર્ય નોંધનીય છે. આજે આપણે જે વ્યક્તિઓનું સન્માન કરવાના છીએ તે માત્ર તેમની સફળતાનું સન્માન નથી, પરંતુ તેમની મહેનત, સંઘર્ષ અને સમાજ પ્રત્યેની ભાવનાઓનું સન્માન છે. હું સન્માનિત થનાર સર્વે મહાનુભાવોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આશા રાખું છું કે તેઓ પણ ભવિષ્યમાં આપણને પ્રેરણા આપતા રહેશે. એમની સફળતાની ગાથા આપણા યુવાનો માટે માર્ગદર્શક બનશે. અંતમાં હું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દિવસ રાત મહેનત કરનાર સર્વે આયોજકો, સ્વયંસેવકો, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ કરનાર દરેક વ્યક્તિનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌએ હાજર સમય કાઢીને હાજરી આપી તે બદલ હું આપનો આભારી છું. સ્નેહ મિલન અને સન્માન એ એકતાનો પ્રવાહ નિરંતર વહેતો રહે તેવી પ્રાર્થના સાથે હું મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભીમ, જય ભારત.
નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. ઋતુ એક જ હતી પણ આપણો તો રંગ હતો એક જ, ઋતુ એક જ હતી પણ આપણો તો રંગ હતો એક જ. મને સહેરાએ જોયો છે બહારે તમને જોયા છે, મને સહેરાએ જોયો છે બહારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને. હકીકતમાં જુઓ તો એક સપનું હતું મારું, સપનું હતું મારું, સપનું હતું મારું, સપનું હતું મારું. હકીકતમાં જુઓ તો એક સપનું હતું મારું.
ખુલી આંખે મેં મારા ઘરના દ્વારે તમને જોયા છે. ખુલી આંખે મેં મારા ઘરના દ્વારે તમને જોયા છે. તમે છો એના કરતાં પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે. તમે છો એના કરતાં પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મોડાસા ખાતે સેવા સમિતિ દ્વારા તબીબીઓ અને સ્પર્ધાત્મક ઉમેદવારોનું જે સન્માન સમારોહ ગોઠવેલ હતો અને સંપૂર્ણપણે તમામ તબીબો અને સન્માનિત સ્પર્ધાત્મક ઉમેદવારોનું સન્માન થયેલ છે અને સૌ વડીલો, સેવા સમિતિની આખી ટીમ મને સાથ અને સહયોગ રહ્યો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર.
ઓકે.